Banaskantha જિલ્લાના ડીસામાં ઝોરબા હોટેલ ખાતે પોસ્ટમેન એટલે કે MTSનું પ્રથમ વાર્ષિક અધિવેશન યોજાયું હતું. ડીસામાં ભારતીય પોસ્ટલ એમ્પ્લોઈઝ યુનિયન પોસ્ટમેન MTSનું પ્રથમ વાર્ષિક અધિવેશન ઝોરબા હોટેલ ખાતે યોજાયું હતું, જેમાં આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાનમાં પ્રતાપભાઈ ડાંગર, સર્કલ સેક્રેટરી તથા રાજકોટના ડિવિઝન સેક્રેટરી રામાભાઈ રામાવત ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠા ડિવિઝનમાંથી ભરતભાઈ દરજી, Organizing Secretary Group B Gujarat Circle અને લવજીભાઈ ચૌધરી, ડિવિઝન સેક્રેટરી ગ્રુપ સી બનાસકાંઠા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અધિવેશન આગામી 2 વર્ષ માટે કારોબારીની રચના પણ કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે શ્રવણભાઈ સુથાર, ડિવિઝન સેક્રેટરી તરીકે નીરવભાઈ જોશી તેમજ ટ્રેઝરર તરીકે આંશુભાઈ ચૌહાણની નિમણૂક કરવામાં આવી હતી. જોકે પ્રથમ વખત યોજાયેલ અધિવેશનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને આમ અધિવેશન સુખરૂપ સંપન્ન થયો હતો. ચિરાગ શ્રી માળી સાથે bureau report, Today Gujarati News.